Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. કેમ છે બધાને? તો જો અહીંયા લંડનમાં તુલસી વિવાહની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને કાલે તુલસીમાં અને ઠાકોરજીના લગ્ન લખવાના છે. તો કાલે તુલસીમાના લગ્ન લખીને પછી આપણે ઠાકોરજીને આપવા જવાના છે. તો આજે એની તૈયારી કરવાની છે. એની પહેલાં આપણે હજી ફૂલેકા મારે તો પૂરા નથી થયા, તો આપણે નિરાલીને ઘરે ફૂલેકા જમવા જવાનું છે. હવે ફટાફટ લગ્નની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને ઘણાને એમ હશે કે લગ્ન તો કાલે પૂરા થઈ જાય છે દેવ દિવાળીએ, તો અમારે કેમ લેટ છે? તો એનું એક રીઝન છે કે મોસ્ટલી અગિયારસથી પૂનમમાં તુલસી વિવાહ થતા હોય, પણ અમારા મંદિરના જે આપણે વડતાલનો ઉત્સવ છે એ વડતાલના ઉત્સવમાં બધા ઇન્ડિયા આવેલા છે, મંદિરના ટ્રસ્ટીઓ અને અમુક જે આપણે હરિભક્તો જે બધા હોય એ, અને એ લોકોને પણ લગ્નમાં પણ એને સામેલ થવું હતું. તો બધાનું સમજીને અમે નક્કી કર્યું કે આ વીકેન્ડ નહીં, નેક્સ્ટ વીકેન્ડ કરશું. હકીકતમાં હોય અત્યારે, પણ હવે ભગવાન આપણા ભાવને સમજી લેશે કે અડધા લગ્નમાં સામેલ નહોતા થઈ શકતા, તો એના માટે અમે કાલે દેવ દિવાળી છે તો અમે લગ્ન લખી નાખીએ છીએ કે એટલીસ્ટ આપણે તુલસી વિવાહના મુહૂર્તમાં એક કામ તો થઈ જાય એમ. તો શું કહેવાય કે હવે જોઈએ આગળ આગળ. પહેલાં તો અમે આજે ફૂલેકું જમવા નિરાલીને ત્યાં જશું, પછી તુલસી માને સાડી પહેરાવીને ડેકોરેટ કરવાના છે. ડેકોરેટ તો ના કહેવાય, માતાજીને શણગારવાના છે. તો એ પણ જોશું કે હું તુલસી માને કઈ રીતે સાડી પહેરાવું છું ઇઝીલી એ. અને જોતા રહો તો આગળ આગળ, અને તમે પણ તુલસી માના લગ્નને એન્જોય કરતા રહો. આ બાજુ જો આશીષ પણ આવી ગયા છે. હા, લાગે છે આ લગ્ન જેવું હવે લાગે છે.
દોડીને આવી ગયા, દોડીને આવ્યો, દોડીને
કેમ શ્વાસ ચડી ગયો છે?
દોડીને આવ્યો. એટલે હું બનાવીશ?
આપણે જમવા જવાનું, પણ ભગવાનને કંઈક નહીં ધરવું પડે, તો અમે તો ફટાફટ બટાટા પૌવા ધર નાખીએ ને, એટલે બનાવી નાખીએ તો મહારાજને થાળમાં અત્યારે બટાટા પૌવા જમી લે એમ ચાલશે.
દોડશે દોડશે.
હમ હમ તો આજે જો ફાઇનલી નિરાલી આંટીના ઘરે આપણે કે શું કહેવાય કે ફૂલેકું જમવા માટે આવી ગયા છીએ. નિરાલીએ સ્પેશિયલ અહીંયા સાઉથ ઇન્ડિયન ડીશ બનાવેલી છે ને છોકરાઓએ તો ચાલુ બી કરી દીધું છે. તો કેવું છે નિરાલી આંટીના ઢોસા? નિરાલી પણ બનાવે છે એમાં જલ્દી જલ્દી.
લે.
તો જો નિરાલીના ઘરેથી આવી ગયા ફૂલેકું જમીને, જમવાની બહુ મજા આવી. નિરાલીએ બહુ જ મસ્ત, બહુ એટલે બહુ સરસ હતા ને નિર્વા?
બહુ મસ્ત એનો.
બહુ મસ્ત ઢોસા બનાવ્યા હતા. અને હવે અહીંયા જો માતાજીનો શણગાર રેડી થાય છે. માતાજીને કાલે આપણે લગ્ન લખવાના છે, તો હું માતાજીને સાડી પહેરાવું છું.
આ જો મમ્માને હેલ્પ જોતી હતી તો ડેડી ટુ the rescue આવી ગયા હેલ્પ કરવા.
કોઈ કઈ ખબર નહીં પડે શું બોલે.
નીચે મારવી પડશે. હોલ્ડ કરો. તો ફાઇનલી જો માતાજીનો શણગાર થઈ ગયો છે. લગ્ન લખવા માટે માતાજીને લીલા કલરની સાડી પહેરાવી દીધી છે અને સરસ રેડી કરી દીધા છે. અને કાલે જવાનું છે કેતનભાઈના ઘરે, ત્યાં લગ્ન લખવાના છે. ગોરબાપા ત્યાં આવવાના છે, તો માતાજીને ત્યાં લઈ જવાનું છે. અને ત્યાંથી લગ્ન લખીને પછી ટીકુબેનના ઘરે લગ્ન આપવા જવાના છે. જે આપણે ઠાકોરજી છે તેમને ત્યાં લગ્ન આપવા જવાના છે. તો કાલે જોઈએ કે અમે લોકો લગ્ન લખવા જઈએ તો શું શું અમે લોકો લઈ જઈએ છીએ, કઈ રીતે લગ્ન લખીએ છીએ, અહીંયા કેવું અમે કરીએ, તો જોતા રહો આગળ આગળ. તો કાલે આપણે તુલસી માના લગ્ન લખવાના છે, તો બધાને ઇન્વિટેશન છે લગ્ન લખવામાં આવવા માટે ને આશીષ?
આવવાનું જ છે, કમ્પલસરી આવવાનું છે લગ્ન લખવા.
એવું?
હા.
કેતનભાઈ નાસ્તા પાણી રાખ્યા છે?
કે તમે નાસ્તા પાણી રાખ્યા જ હોય ને.
તો વાંધો નહીં, તો બધા આવે.
આવો આવો બધા આવો, મોસ્ટ welcome.
મળીએ કાલે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. તો આજે જો ફાઇનલી આજે માતાજીના લગ્ન લખવાનો દિવસ આવી ગયો છે. છોકરાઓ સ્કૂલે જતા રહ્યા છે, અમારી પૂજા થઈ ગઈ છે. અને અહીંયા હું આપણે જે શું કહેવાય મગ અને સાકરનો પડો કરવાનો હોય ને, તો એ પડો બનાવું છું. તો ટ્રાય કરવો છે કે થોડું આપણે કોન શેપમાં થાય, તો જોઉં છું, થાય તો ભલે, નહીંતર પછી રેગ્યુલર કરીએ.
મહારાજને ઇન્વિટેશન આપી દીધું છે તુલસી વિવાહનું.
બધા ભગવાનને આપી દીધું છે. ભગવાન આપણું કામ શું કહેવાય નિર્વિઘ્ન પૂરું કરે અને લગ્નમાં બધા શું કે ફૂલ એન્જોય કરે.
કોનમાં મગ નાખશો?
મગનો ને સાકરના બે કરવાના છે. મમ્મીએ એવું કીધું મગનો ને સાકરનો બે હોય એમ. થઈ ગયો, આવડી ગયું. જો થઈ ગયું ને?
હમ.
રાખો.
ઘી સાકર.
થઈ ગયા ને જો, થઈ ગયા ને બે સેમે સેમ. તો લગ્ન લખવા માટે રેડી થઈ ગયા આશીષ?
Ready ready
ready ready. અને જો તૈયારી કેવી છે એ પણ જોઈ લઈએ.
રેડી થઈ ગયા છે.
આપણે શું કહેવાય કે બળદિયા ગાડું આવી ગયું છે લગ્ન મોકલાવા માટે. કરિયાવરની વસ્તુ પણ લઈ લીધી છે, કેમ કે આપ તો આપણે કરિયાવર ના કરવાનો હોય તો આપણે ઠાકોરજીની બધી વસ્તુ લીધી કરિયાવરમાં. લો આ લગ્ન લખવાની ઠેલી, આશીષ પણ રેડી. અને ચાલો હવે જલ્દી જલ્દી જઈએ કેતનભાઈના ઘરે.
રેડી, ચાલો.
માતાજીને હું લઈ લઉં, કરિયાવરને આ બધી વસ્તુ તમે લઈ લો.
બળદિયાને ખવડાવી દીધું ને હરખું ઠેર આગું જવું પડે
અરે ઠેઠ લંડન સુધી પહોંચી જાય, ઊભા નહીં રે.
એવું ને?
આપણા લગ્ન પહોંચાડીને જ આવશે.
ઓકે, હાલો
લેવાઈ જશે કે હું લઉં થોડાક?
લેવાય દા.
રેડી આશીષ?
રેડી.
લાવ બાજોટ લઈ લો, ફાવશે બાજોટની જોડે ફાવશે. ચાલો માતાજી, કેવા સરસ લાગે છે નહીં લીલી સાડીમાં?
મેચિંગ મેચિંગ બાપ દીકરીને.
બાપ દીકરીને મેચિંગ મેચિંગ, મારે મેચિંગ જ છે, આપણે ત્રણેયને મેચિંગ છે.
થોડુંક ઓફ.
જો
ના, મારે ને દીકરીને મેચિંગ છે, તારે ઓફ છે થોડોક.
થોડુંક રાખવું પડે, બધાને ન ચાલે. તો ચાલો હવે માતાજીના લગ્ન લખવા. તો જો અહીંયા આપણે માતાજી અને બધી વસ્તુ આવી ગઈ છે લગ્ન લખવાની, અને હવે જઈએ છે કેતનભાઈના ઘરે. ગોરદાદા ત્યાં આવવાના છે, તો આપણે ત્યાં લગ્ન લખશું હવે માતાજીના.